નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ 7 Days news. હવે જોઈએ અગત્યના સમાચાર. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અને વડાપ્રધાનના કાર્યક્રમ પૂર્વે વડોદરા પોલીસ દ્વારા ઇમર્જન્સી મોકડ્રીલ યોજાઈ. રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી પૂર્વે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉપસ્થિત રહેવાના છે, તેના ભાગરૂપે વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા સુરક્ષા અને સલામતી વ્યવસ્થાના સઘન પગલાં લેવામાં આવી રહ્યા છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને કટોકટીની વિકટ પરિસ્થિતિઓમાં તાત્કાલિક પહોંચી વળવા માટે શહેર પોલીસે આજરોજ હરણી વારસિયા માર્ગ પર આવેલી બેન્કર હોસ્પિટલ ખાતે એક વિશેષ મોકડ્રીલનું આયોજન કર્યું હતું. આ મોકડ્રીલમાં પોલીસ કાફલાની સાથે કટોકટીના વાહનો પણ જોડાયા હતા અને સુરક્ષા વ્યવસ્થાની સજ્જતાનું નિદર્શન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી દિવસોમાં દિલ્હીથી હવાઈ માર્ગે વડોદરા હવાઈ મથકે આવશે અને ત્યાંથી કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જવા રવાના થશે. વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા કાર્યક્રમ સ્થળ તેમજ વડોદરાથી કેવડિયા સુધીના સમગ્ર માર્ગ પર અડીખમ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. વડાપ્રધાનના આગમન અને પ્રસ્થાનની પ્રક્રિયા દરમિયાન કોઈપણ પ્રકારની અણધારી ઘટનાને રોકવા તેમજ તાત્કાલિક પ્રતિભાવ આપવા માટે આ મોકડ્રીલ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થઈ છે. પોલીસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી આ સલામતી અને સુરક્ષા સંબંધિત કવાયતનો હેતુ વિવિધ સરકારી વિભાગો અને સુરક્ષા દળો વચ્ચેનું સંકલન વધુ મજબૂત બનાવવાનો છે. આ પ્રકારની આગોતરી તૈયારીઓ અને અભ્યાસ થકી પ્રધાનમંત્રીની મુલાકાત અને રાષ્ટ્રીય એકતા દિવસનો કાર્યક્રમ સંપૂર્ણપણે સફળતાપૂર્વક સંપન્ન થાય તે સુનિશ્ચિત કરવામાં આવશે. વડોદરા પોલીસ કમિશનરના નેતૃત્વ હેઠળ સુરક્ષા વ્યવસ્થાનો વ્યૂહાત્મક અમલ કરવા માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે.